સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને આમાં કઈ સંભળાતું નહીં હોય, trafik બહુ છે. તો અમે છે ને સોસાયટીમાંથી નીકળ્યા, અમે ડીમાર્ટ બાજુ જઈએ, થોડું ઘણું લેવાનું છે ને આ ચક્કરાય મરાઈ જાય, એટલે ફરાય જાય, આપણી જોવે નહીં એની બધી વસ્તુ પણ લેતા આવીએ. તો અમે જઈએ ડીમાર્ટમાં ને આ જોવો trafik તો ફૂલ trafik છે.
વહી ગયો.
તો જો અમે અમદાવાદમાં સિટીમાં નીકળ્યા પડે, એ સિટીમાં એવું ન લાગે તમને કે સિટી છે, આપણી ગામડા જેવું અહીંયા પણ બહુ જ છે. કારણ કે અહીં પણ બહુ ઝાડી, એકદમ ગામડું લાગે, રૂપારું હરિયાળી, રૂપાળા ઝાડવા ઠેક ઠેકાણે આવા ઝાડવા હોય દુનિયાના રૂપાળા. ને અમારે આંગણે આવા ઝાડવા છે. દેખાડી. હાલો, તો જો આપણી છે ને ભીંડાની સબ્જી બનાવવાની છે કે ભાઈ આપણે રોજ રોજ બકાલું કામ કરવું, એટલે મેં કીધું ભીંડાનું શાક નાખ દે ને મણી એકલીને ભાવે તો મુઠિયા ઢોકળા બનાવે. મારે એક હાટું જ બનાવ્યા મુઠિયા ઢોકળા. ને ભીંડાનું શાક બનાવવાનું છે ને આપણી બાંધેલી લીધો લોટ, કારણ કે આપણી ચક્કર મારવાય ગાતા ને આવે ને પાછા ડીમાર્ટમાં ગાતા, કારણ કે આતા સિટીમાં તો રહેતી પણ કંઈ ન ઓયલું હોય એટલે મોડેકથી ગાતા અમીન ભોલો, પણ ના એટલી trafik હતી ના એને વાત જવા દ્યો, કારણ કે દિવાળીનું ઓલું છે ને અટાણે તહેવાર, એટલે બહુ જ અટાણે ગીર્દી હોય. તે થોડી ઘણી વસ્તુ લેવાની હતી, નાવા ધોવાના સાબુન, કોઈ આ કરિયાણું ને આવું તેવું બધું લેવાનું હતું. તે અમે લેવાય ગયા હતા ને ચક્કર મારવાય ગયા હતા. ને એવા આપણી બનાવેલી એ rasoi, તો રસોઈમાં બનાવવાનું છે ભીંડાનું શાક ને રોટલી ને મુઠિયા ઢોકળા વઘારવાના છે. તો આપણી રાઈ જીરું નીંગ નાખી દીધા ને એવા આપણી છે ને ભીંડો વઘાર દઈએ. ને આય પણ જો અમે Ahemdavad રહેવા આવ્યા ને તે આપણી કોઈ સગા સંબંધી કોઈ ને કોઈ આવે કારક કારક ને કારક કારક વરે કોઈના ફોન પણ આવે કે તમે અમદાવાદમાં રહેવા આવ્યા. હા, તો બધાને ખબર પડે ને એટલે એ કહે, તો હું કહા હા અમદાવાદમાં રહેવા આવ્યા. ને એવા આપણી વીડિયો હમણાં છે ને મૂકવાની થોડીક ખેંચ પડે, કારણ કે બહાર નીકળીએ ને તો વીડિયો તરત ઉતારે લઈએ. ઘરમાં ને ઘરમાં કા રસોઈના ઉતારવાના હોય, પણ આ કંઈ નેઠું ન હોય રસોઈનું, કાર rasoi બનાવીએ ને કાર ઉતારીએ, એટલે એટલો બધો હવે ટાઈમ ને. એટલે આપણી જો આજ મેં કીધું વીડિયો ઉતારેલી, એ વાટો મારીને આવ્યા ને એવા આપણી હાવ નવર્યા છે એટલે વીડિયો ઉતારેલી. એ જો ભોલો ભાઈ ગયા ગામઠારા ને મેં આગળ ધૂપ દીવા કર્યા ને બાકી તો થોડું ઘણું લેવા દેવાનું હતું, શોપિંગ કરવાનું હતું, એ કર્યું બધું. ને અમારે હવે પાણીથી પાણીનું જો ફિલ્ટર ભર્યું, પાણી અમારે 3 કલાક સવારે આવે ને 3 કલાક સાંજે આવે, એટલે 3-3 કલાક એટલી તો કામ પાણી તો આપણે કંઈ એટલું બધું ભરવાનું હોય નહીં. આ જો મીઠું હળદર નાખી દીધી ને ધાણા જીરું પણ નાખી દા ને આની ચીકાશ બરે ને એટલે આપણી ચટણી નાખવાની છે. આપણી બનાવવાની છે કોરો ભીંડા, કોરા ભીંડાનું શાક બનાવવાનું છે. ને બપોરે તો છે ને દાળ ભાત શાક રોટલી હોય, કારક મગ ભાત પણ હોય, એવું હોય, કારણ કે 3 જણાને રાંધવું કેટલું ને વાત કેટલી, એટલે આવું બધું છે. ને આગળ પણ હજે પણ જો અમે કાંઈ જાય હું તો તમને પણ વિડીયા બતાવ્યું. ને ભોલો ભાઈ પણ જો એ પણ જો આવે ગયો, વ્યારાનું ટાણું થઈ ગયું ને એટલે આવી રીતે હોય બધું. તો જો આ આપણી rasoi છે ને, આપણી કારક કારક વિડીયા ચાલુ જ રાખ્યું, કંઈ આપણી ચેનલ બંધ કરવાની ને ચાલુ જ રાખવાના છે, પણ મણી જેવો ટાઈમ મળ્યો ને એવા હું વિડીયા ઉતારી. હાલો તો જો આપણી છે ને ભીંડાનું શાક સળવાયું ને એવા આપણું તેલ થઈ ગયું, આપણી ઢોકળા વઘાર લઈએ. તો પહેલાં તો છે ને રાઈ નાખી દેવી, પછી આ છે મીઠો લીમડો ને આ છે તલ, આ તલ છે, આ છે હિંગ.
આપણી ઢોકળા વઘાર નાખ્યા, સમજ્યા? આપણી જે શોખીન છે ખાવાના, પણ હમણાં છે ને એકલીની આરો થાય, વા ઊંચી ને કોકની કોક હોય તે મજા આવે કરવાની નાતા. ને આ છે ને કોઈ ન હોય, આ હું એકલી હોય એટલી મણી થાય આરો, છતાંય મેં મારા હાટું કર્યા ઢોકળા. એટલે જો કેટલો મસ્ત ઢોકળા થયા કે મોઢામાં પાણી આવે જાય ને આપણી ભીંડાનું શાક પણ સડે ગયું. તો એ આપણે બસ રોટલી કરવાની છે, એટલી રોટલી કરેલી એ એટલે ગરમ ગરમ વ્યારા કરવા બેહે જાય. આપણે બહારનું બહુ ભાવે નહીં. ભોલો ભાઈ તો કહે કે હું બહાર જમવાનું છે તે આવવાનું ને અમે બે જણા છે તે અમે આગળ વ્યારા કરી લીધું. એટલે ભીંડાનું શાક નાખ્યું ને ઢોકળા બનાવ્યા ને રોટલી, વાત થઈ પૂરી. બે જણા છે પણ રાંધવું બધુંય જોઈએ, કારણ કે રાંધ્યા વગર તો હાલે નહીં. એટલે મણી છે ને ભાવે બધુંય, પણ કરવાનું આરો એકલી સારું થાય મણી. પણ આજ તો હું કઠોર થઈ ને રહોડામાં ઘરે ગઈને ઢોકળા બનાવી લીધા, તો આપણે ઢોકળા સડે ગયા ને એ બનાવવાની છે રોટલી. જો કેટલા તલની મસ્ત રાઈની લીમડો નાખે વઘાર નાખ્યા, મોઢામાં પાણી આવે જાય. કોઈની છે નહીં ઢોકળા ખાવા હોય નહીં તો આવો, પણ ધક્કો થાય મોટો. એટલે સારું તો જો આ મારા ઢોકળા છે બનાવેલા ને ખાવા હોય તો આવો. તો મારા વીડિયો જોઈજો તમે. તો સારું, તો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ બટન દબાવજો.